ભગવાનની દયા કે હું બચી ગઈ, બાકી કાળી બાજુવાળાની છોકરી છે, મારે કેમ કેવું. Youtube ઇન્કમ શું છે? વર્લ્ડનું ટૂર કરીશ મારા ઘરવાળા જોડે અને બોયફ્રેન્ડ છે. તો એમ તો હું સ્લિમ જ છું તો દોસ્તો, બહુ ઉતાર ચઢાવ આવ્યા છે, ઉપરથી અમને કાઢી કાઢી નાખવામાં આવ્યા હતા. Hello G, hello, welcome back to another video. તો ક્વેશ્ચન આન્સરનો વિડીયો લઈને હું ફાઇનલી આવી ગઈ છું. ઇંતજાર ખતમ હુઆ દોસ્તો. તો ઘણા લોકોના મારામાં ક્વેશ્ચન આવેલા હતા, મારે રિલેટેડ પણ ક્વેશ્ચન હતા અને ઘણા મારા કામને રિલેટેડ પણ ક્વેશ્ચન હતા. પણ મને એવું થયું કે શું યાર, મારી પર્સનલ લાઈફના ક્વેશ્ચનના આન્સર હું બીજા બધાને આપું. પણ પછી મેં એવું વિચાર્યું, તમે લોકો પણ આફ્ટર ઓલ મારી ફેમિલી જ છો, તો મારે ક્વેશ્ચન આન્સર તો કરવા જ જોઈએ. તો બહુ બધા એટલા ક્વેશ્ચન છે, તો બધા ક્વેશ્ચન આન્સરના જવાબ હું તમને આજે ફાઇનલી આપી જ દઈશ. બે હજાર છવ્વીસ પૂરું થાય એ પહેલા હું ક્વેશ્ચન આન્સર તમને બધા આપી દઈશ, કેમ કે બે હજાર છવ્વીસમાં પણ ઘણા એવા ક્વેશ્ચન આવશે તમારા મગજમાં. એટલે અત્યારે આપણે એક ક્વેશ્ચન આન્સરનો નાનો એવો વિડીયો કરી જ નાખીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ, કોઈ પણ બાકા જીકી બોલાવ્યા વગર. ચલો, એટલા બધા ક્વેશ્ચન છે ને, લોટ્સ ઓફ ક્વેશ્ચન ગાઈસ. આમ જો, આ બધા ક્વેશ્ચન છે, બધા ક્વેશ્ચનના આન્સર આપું. ચલો, ઓકે ગાઈસ, તો પહેલો ક્વેશ્ચન છે કે તમારી Youtube ઇન્કમ શું છે? તો ગાઈસ, Youtube ઇન્કમ તો એટલી બધી છે કે કહી ના શકાય, કેમ કે હજી મારી Youtube ઇન્કમ ચાલુ જ નથી થઈ દોસ્તો. એટલે Youtube ઇન્કમ જેવું તો કઈ આવે જ નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, તમારો કોઈ પણ એવો નાનપણનો કિસ્સો. મારો કિસ્સો નાનપણનો નથી, પણ આજથી પાંચ છ વર્ષ પહેલાનો છે. ગામડે જ્યારે હું ગઈ હતી ને, ત્યારે મને આંટી હે ને દૂધ દૂધ નહીં, સોરી, છાશ લેવા મોકલેલી હતી બાજુમાં મોટા મમ્મીના ઘરે. ત્યારે છાશ લેવા ગઈ હતી ને, તો અમારું ટેરેસ છે. મને એમ થયું કે હે ને એટલી બધી જગ્યા છે ને, હું એટલી લાંબી માણસ છું, આરામથી કૂદીને ત્યાંથી વહી જ જઈશ. તો કૂદવા ગઈ ને તો તપેલું પેલા પડ્યું ને વચ્ચેની જે પાળી હોય ને એની અંદર હું વહી ગઈ. ભગવાનની દયા કે હું બચી ગઈ, બાકી પાળીમાં વહી ગઈ હોત ને તો કાઢી હોત ને તો છોતરા છોતરા ઉખડી જાત. આટલા આટલા કિસ્સા છે ને, કિસ્સા કેવા બેસીશ ને તો કિસ્સાઓની એક અલગ જ વિડીયો મારે બનાવવો પડશે. તો આપણે ખોટા ખોટા કિસ્સા ઉપર નહીં જઈએ, આપણે ક્વેશ્ચન આન્સર બાજુ જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કાળી તમારે શું થાય? હવે કાળી બાજુ વાળાની છોકરી છે, મારે કેમ કેવું, મજાક કરું છું. કાળી મારી સગી બેન છે અને હું એને કાળી કાળી કહેતી હોય તો ઘણા લોકો મને એવું કહેતા હોય, પ્લીઝ તમે એને કાળી ના કહો. તો જો ઘરમાં બધા મને કાળી કહે છે, એને કાળી કહે છે, મારો ભાઈ છે ને એને કાળીઓ જ કહે છે, કેમ કે અમે ત્રણેય ભાઈ બેન કાળિયા જ છે. કાળીને પણ તમારે એવું હોય ને તો પર્સનલમાં પૂછી લેજો, તને કાળી કહે તો કઈ વાંધો છે? કાળીને બિલકુલ વાંધો નથી, એને કાળી કહું ને એ. તો કાળી મારી સગી બેન છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જેનિસ તમારો શું થાય? તો ભાઈ જેનિસ પણ મારો ભાઈ જ છે. જેનિસ સૌથી મોટો ભાઈ છે, વચલી હું છું અને કાળી ત્રીજા નંબરની છે. અમે ટોટલ બે ભાઈ, સોરી, બે સિસ્ટર અને એક ભાઈ છીએ. અને મારે કેટલા, નેક્સ્ટ ક્વેશ્ચન છે કે મારે કેટલા ભાઈઓ છે? તો મારા કાકાના છોકરાને એ બધા ગણવા જઈએ ને તો અર્થ છે, એ મારા અંકલનો છોકરો છે, કૃષિલ અને ધર્મન, આ બંને પણ મારા અંકલના છોકરા છે. અને મારો સગો ભાઈ છે જેનિશ. એટલે ટોટલ મારે ચાર ભાઈ છે અને હું અને કાળી ચાર ભાઈ વચ્ચે બે બહેનો છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, મેરેજ પ્લાન. દોસ્તો, આવો પ્લાન તો મારા જીવનમાં કોઈ દિવસ આવ્યો જ નથી. એટલે મીન્સ કે હા, સપનાઓ તો બહુ જોયા છે કે મેરેજ થઈ જશે એટલે ઘરવાળા હારે ફરવા જાય, આમ જાય. કેમ કે કેવું ઘરે છે ને મમ્મી એવું કહેતા હોય કે લગ્ન થઈ જાય ને પછી તારો ઘરવાળો જ્યાં લઈ જાય ને ત્યાં જવું હોય ને તો ત્યાં જાજે. તો મારા ઘરે પણ એવું જ છે. એટલે મને કઈ એવા લગ્નના સપના મેં નથી જોયા, પણ હા, મારું એક આ સપનું છે કે લગ્ન થઈ જાય ને એટલે આખા વર્લ્ડનું ટૂર કરીશ મારા ઘરવાળા જોડે અને બધે ફરવા જઈશ. તો હે ને લગ્નની મને એટલી બધી કઈ ઉતાવળ નથી, પણ મેરેજ પ્લાન તમે પૂછ્યું છે એટલે કહી દઉં, જ્યારે મારા ભાઈના મેરેજ ફિક્સ થઈ જશે, મારા ભાઈના મેરેજ થશે પછી મારા મેરેજ થશે. કેમ કે મારો ભાઈ છે એ મારાથી એજમાં મોટો છે, એટલે એના મેરેજ થશે પછી મારા મેરેજ થશે. એટલે મેરેજનો અત્યારે મારો કોઈ એવો પ્લાન નથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમે કોઈ જોડે relationship છો અને બોયફ્રેન્ડ છે? તો ભાઈ મેરેજનો દૂર દૂર લગીન મારો પ્લાન નથી, એટલે રિલેશનશિપ જેવું કાંઈ આવે નહીં અને બીએફ જેવું કાંઈ આવે નહીં. હા, મારે ફ્રેન્ડ્સ બહુ બધા છે એવા, એટલે તમને લોકોને એવું લાગતું હોય કે ભાઈ આ છોકરીને આમ હશે તેમ હશે, પણ મારે ફ્રેન્ડ્સ બધા બહુ સારા છે. લાલ્યો છે એ મારો ભાઈ છે, જાડી ને આ બધા મારા ફ્રેન્ડ છે. ફ્રેન્ડ સર્કલ મારું બહુ મોટું છે, એટલે ક્યારેક ક્યારેક છે ને તમને એવું લાગતું હોય, પણ મારે કાંઈ દૂર દૂર લગીન કોઈ જોડે relationship પણ નથી અને કોઈ મારે બોયફ્રેન્ડ પણ નથી. અને હશે બાય ચાન્સ તો હું તમને એના માટે આગળ જે કાંઈ હશે હું તમને કહી દઈશ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મારી હાઈટ, હું કેટલી લાંબી છું? તો દોસ્તો, કેમેરાની બહાર વહી જાવ એટલી લાંબી છું. મારી હાઈટ છે પાંચ પોઈન્ટ ચાર, એટલે એકસો ને બાસઠ જેવું સમથિંગ સેન્ટીમીટર જેવું થતું હશે, એ મને નથી ખબર. પણ સ્કૂલમાં જ્યારે બારમા સ્ટાન્ડર્ડમાં હતી ને ત્યારે લાસ્ટ મેં મારી હાઈટ માપી હતી, પાંચ પોઈન્ટ ચાર હતી. અત્યારે થોડીક વધી ગઈ હશે, મને નથી ખબર. નેક્સ્ટ ક્વેશ્ચન છે મારો વેઇટ. તો એમ તો હું સ્લિમ જ છું, પતલી જ દેખાતી હઈશ, પણ મારો વેઇટ સાઠ કિલો છે. દોસ્તો, તમને જોતા કેટલો લાગે છે કમેન્ટ કરી કરી દેજો, પણ અત્યારે તો મારો વેઇટ સિક્સટી કેજી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બે હજાર પચીસમાં તમારા જીવનમાં કોઈ એવા ઉતાર ચઢાવ આવ્યા છે? તો દોસ્તો, બહુ ઉતાર ચઢાવ આવ્યા છે. સૌથી પહેલા તો મેં જોબ ખોઈ, મીન્સ કે જોબ મૂકી દીધી. જોબ ઉપરથી અમને કાઢી કાઢી નાખવામાં આવ્યા હતા અને કાઢી નાખ્યા ને એ તો સારું જ કહેવાય, કેમ કે જો મને જોબ ઉપરથી ના કાઢી હોત ને તો હું અત્યારે Youtube મેં ચાલુ પણ ના કર્યું હોત અને વિડીયોઝ બનાવ્યા પણ ના હોત. એટલે મારા માટે તો આ જે કાંઈ થયું ને બેસ્ટ જ છે. અને જોબ ઉપરથી મેં કેટલી જોબ કરી હશે માનો ને, મેં પંદર જેટલી જોબ કરી હશે. પહેલી મારી જોબ હતી કરિયાણાની દુકાનથી. મેં હું દસમા સ્ટાન્ડર્ડમાં હતી ને ત્યારથી મેં જોબ કરવાનું ચાલુ કર્યું છે. ત્યારથી હું મતલબ મારા પોતાના ખર્ચા ઉપાડવાનું મેં ચાલુ કર્યું છે. દસમા સ્ટાન્ડર્ડમાં મેં જોબ કરેલી છે કરિયાણાની દુકાને. એ મૂકીને કપડાની દુકાને ગઈ હતી, ત્યાં કપડાની ઘડી કરવાની ના તે કરવાનું. ત્યાંથી જ્વેલર્સની ત્યાં ગઈ, મતલબ ત્રણ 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 મહિનાનો બધો એક્સપિરિયન્સ કર્યો છે. લાસ્ટ મારી જોબ હતી જ્વેલર્સમાં, જ્વેલરી ફિલ્ડમાં. એમાં સોશિયલ મીડિયા હેન્ડલિંગનું કરતી. એમાં બધા સોશિયલ મીડિયાના પેજ હોય ને એ બધું હેન્ડલ કરવાનું, એ બધું મારું કામ હતું. એટલે જો સોશિયલ મીડિયાને એ બધું અગર હું Youtube ને વિડીયો ને બધું સ્ટાર્ટ ના કર્યું હોત તો હું અત્યારે એ જ કરતી હોત. તો જોબ છોડી અમારા માટે તો સારું જ છે. બસ પછી ભગવાનની જેવી ઈચ્છા, આગળ શું થાય જોઈએ આપણે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમને કેટલા ફ્રેન્ડ મળ્યા છે અને તમે કેટલા ફ્રેન્ડ તમારાથી છૂટા થયા છે? તો મારું કોઈ એવું બેસ્ટ ફ્રેન્ડ છે નહીં. બેસ્ટ ફ્રેન્ડ જે છે એ મારી ફ્રેન્ડ ફિલ્મમાં મીન્સ કે એક રાધિકા કરીને હતી, એ મને મારી બેસ્ટ ફ્રેન્ડ રાધી મળી હતી. બીજી નેક્સ્ટ છે, હું વારંવાર જાડી જાડી મારા વિડીયોમાં આવતી હોય એ જાડી છે, એનું નામ પણ જાનવી જ છે, પણ હું એને પ્રેમથી જાડું કહું છું. તો મારી લાઈફમાં બે બેસ્ટ ફ્રેન્ડ છે, એક રાધી છે અને એક જાડી છે. અને બાકી એવા બધા ઘણા બધા એવા ફ્રેન્ડ્સ છે, જીનલ છે અને આ બધી છે. અને એક તો હું કહું ને તો મારી બેસ્ટ ફ્રેન્ડ મારા ઘરમાં જ છે, કાળી. એ પણ છે ને મારી બેસ્ટ ફ્રેન્ડ જેવી છે, બધી વાત મારી સમજે છે, મારી માને છે. એટલે મારે હે ને કાળી મારી બેન નથી, કાળી મારી બેસ્ટ ફ્રેન્ડ છે એવું કહીએ ને તો પણ ચાલે. અને બાકી મારી બેસ્ટ ફ્રેન્ડ રાધી અને જાનવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમે લોકોએ મને બહુ બધી કમેન્ટ કરી છે કે તમે સ્કિન કેર શું કરો છો, મારું ફેસ પહેલા કરતા બહુ સારું થઈ ગયું છે. તો પાકું દોસ્તો, શું સાચી વાત છે? બહુ ધોળી લાગુ છું? તો કદાચ લાગતી હોઈશ. તો સ્કિન કેરમાં હું કંઈ નથી કરતી. સ્કિન કેરમાં સૌથી પહેલા તો નાઇટમાં હું ટોનર લગાવી દઉં છું, ફેસ પહેલા એકદમ ક્લીન કરી નાખું છું, ટોનર યુઝ કરું છું. એના પછી હું વિટામિન સીનું જે સિરમ આવે સિરમ યુઝ કરું છું, મોઇશ્ચરાઇઝર યુઝ કરું છું અને દિવસમાં પણ આ જ એપ્લાય કરું છું. ટોનર નહીં કરવાનું, દિવસમાં ઓનલી મોઇશ્ચરાઇઝર અને વિટામિન સી સિરપ અને બીજું કરું છું સનસ્ક્રીન લોશન. આ ત્રણ વસ્તુ કરું છું. એનાથી મને એક મહિનામાં ઘણો એવો ફરક પડ્યો છે. અને જો તમારે લોકોને જોઈતું હોય તો સ્ક્રીન ઉપર હું તમને મેં જે જે યુઝ કરું છું એ પ્રોડક્ટ હું તમને આપી દઈશ. તો તમારે સ્કિન કેરનો વિડીયો જોતો હોય તો સ્પેશિયલ સ્કિન કેરનો વિડીયો આપી દઈશ. આપણે વધીશું નેક્સ્ટ ક્વેશ્ચન પર કે તમે શેમ્પુ કયું યુઝ કરો છો? તો અત્યારે હું જે શેમ્પુ યુઝ કરું છું એનું નામ મને પણ નથી ખબર. અને પહેલા હું જે યુઝ કરતી હતી ટ્રેસેમે શેમ્પુ હતું અને કન્ડિશનર પણ હું એનું જ યુઝ કરું છું અને સિરમ પણ એનું જ યુઝ કરું છું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હેર કટ કયા કરાવ્યા? તો મેં પહેલા બટરફ્લાય કટ કરાવ્યા હતા અને હમણાં મારા એકદમ લોંગ હેર થઈ ગયા હતા એટલે એકદમ નીચેથી સ્ટ્રેટ કટ કરાવી દીધા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તમારું નેક્સ્ટ ટ્રાવેલ ડેસ્ટિનેશન કયું છે? તો મારું કોઈ એવું ફિક્સ નથી ડેસ્ટિનેશન. પૈસા આવશે તો ફોરેન જઈશ અને પૈસા નહીં આવે તો ઇન્ડિયા જઈશ ને હાવ પૈસા નહીં આવે તો ઘરમાં ને ઘરમાં ફરી લઈશ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બેસ્ટ ટ્રીપ તમારી લાઈફમાં કઈ હતી? તો મારી બેસ્ટ ટ્રીપ હતી, હમણાં હું લાસ્ટ માથેરન ગઈ હતી મારા ફ્રેન્ડ્સ લોકો જોડે. એકદમ મેમરેબલ મારી બેસ્ટ ટ્રીપ હતી માથેરન જે ગઈ હતી અને એવી ટ્રીપ હું લાઈફમાં બહુ બધી કરવા માંગુ છું. નેક્સ્ટ ક્વેશ્ચન, તમે સ્ટડી શું કર્યું? તો સ્ટડી મેં ટ્વેલ્થ કમ્પ્લીટ કર્યું છે અને પછી એર હોસ્ટેસના ક્લાસીસ કર્યા છે અને ડિપ્લોમા કર્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમારે રહેવાનું ક્યાં? તો હું ઘરમાં રહું છું દોસ્તો, અને બાકી એમ તો હું સુરતની અંદર રહું છું. પર્ટિક્યુલર કોઈ એરિયો કે કહી નહીં શકું, સુરતની અંદર જ રહું છું. Next video sorry next question છે, Youtube video બનાવવાનું તમને ઘરેથી અલાઉ કરે છે? તો ઘરેથી મારા મમ્મી પપ્પાનો ફૂલ સપોર્ટ છે. મારા સૌથી વધારે સપોર્ટિવ મારા મમ્મી છે. મારી મમ્મીનું ડ્રીમ છે હું બહુ આગળ વધું, બહુ આગળ જાઉં અને વધારે સપોર્ટિવ તો મારા પપ્પા છે, કેમ કે મારા પપ્પાને વિડીયોઝ ને એવું બધું બનાવવું બહુ ગમે છે. અને તમે લોકો ઘણીવાર કમેન્ટ કરતા હોય છે કે તમારા પપ્પા વિડીયોમાં કેમ નથી આવતા?
તો દોસ્તો, મને મારા પપ્પાથી છે ને બહુ બીક લાગે. મને એમ થાય સવાર સવારમાં એને વળી વિડીયોમાં લેવા જઈશ ને નહીં એમ કહેતો હેઠું બેહીને હું મંડું છો વિડીયો લેવા, નહીં ને એવું કહી દીધું તો, એટલે હું મારા પપ્પાને વિડીયોમાં લેવાથી થોડીક બીવ છું. બાકી મારા મમ્મી પપ્પા મને ફૂલ સપોર્ટ કરે છે, મારો ભાઈ સપોર્ટ કરે છે અને કાળી તો ડગલે ને પગલે મારી જોડે જ છે, કેમ કે બધા મારા વિડીયો કાળી બેન જ લે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમારો વેઇટ લોસ થયો કે નહીં પાણી પીને? તો દોસ્તો, મારો વેઇટ લોસ કેટલો હતો? મારો વેઇટ હતો સિક્સટી ફાઈવ કેજી હતો, પણ મેં પાણી પીને અને ખાવાનું મારું કંટ્રોલ કર્યું હતું. મારો અત્યારે સિક્સટીન કેજી વેઇટ થયો છે, મીન્સ કે મારો પાંચ કેજી વેઇટ લોસ થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમે બહુ ખાવ છો તો પણ પતલા કેમ છો? તો એવું નથી. કોરોના જ્યારે આવ્યો ને ત્યારે મારો વજન પિસ્તાલીસ કિલો હતો અને કોરોનામાં મારી મમ્મી એટલું મને ખવડાવ્યું છે ને, ચીઝ વાળું ના અને તેને અમે લોકો એટલું ખાધું છે ને, તો કોરોના પછી સડનલી મારો વેઇટ સિક્સટી ને એઇટ કેજી થઈ ગયો હતો. આ ઘટાડવો બહુ મુશ્કેલ હતો. જીમ કર્યું, યોગા કર્યા, ડેઈલી સવારમાં સાયકલિંગ કરી, દોડવા જતી, બધું જ હતી. ત્યારે માંડ માંડ મારો સાઠ કેજો સાઠ કેજી વેઇટ થયો હતો. પણ પાછું મારું છે ને બધું જંક ફૂડ ને આ બધું ખાવાનું થઈ ગયું હતું, એટલે ફરીથી મારો વેઇટ વધી ગયો હતો. અને અત્યારે પાછું કન્ટિન્યુ મેં ગરમ પાણી પીવાનું ચાલુ કર્યું છે, ડાયટ લેવાનું ચાલુ કર્યું છે, એટલે સિક્સટીન કેજી અત્યારે આવીને સ્ટોપ થયો છે. તો પણ મારું અત્યારે કેવું છે, મારે ફિફ્ટી ફાઈવ કેજી વેઇટ કરવો છે. શું લાગે, થઈ જશે કે નહીં થઈ? કમેન્ટ કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હેર કેર Routine. તો હેર કેર Routine હું કંઈ નથી કરતી, હું કોઈ દિવસ માથામાં તેલ પણ નથી નાખતી દોસ્તો. બસ મારા હેર પહેલેથી આવે છે, કેમ કે મારા મમ્મીના હેર એકદમ સિલ્કી અને સ્મૂથ છે, એટલે મારા મમ્મી ઉપર છે. મારા મમ્મીના જેવા હેર છે ને એવા હેર મારા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમને શોર્ટ હેર ગમે કે લોંગ હેર ગમે? ઓબ્વિયસલી અત્યારે મારા જે હેર છે એ જ. મને શોર્ટ હેરનો બહુ શોખ છે અને હું શોર્ટ હેર જ રાખવાનું પસંદ કરીશ. હા, ઘણીવાર એવું હોય, એવા શૂટ હોય એમાં મારે લોંગ હેરની બહુ નીડ હોય છે, લોંગ હેર રાખવા પડતા હોય છે, તો એમાં એમાં હું લોંગ હેર કરી નાખીશ. બાકી તો શોર્ટ હેર મને બહુ ગમે છે. નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમે વિડીયો એડિટિંગ શેમાં કરો છો? તો પર્ટિક્યુલર કોઈ એવી વધારે એપ નથી યુઝ કરતી. વીએન છે, ઇનશોટ છે અને કેપકટ છે. ત્રણ એપ્લિકેશન છે જે હું વધારે યુઝ કરું છું વિડીયો એડિટિંગમાં અને સૌથી વધારે યુઝ હું વીએન કરું છું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમારું ફેવરિટ મૂવી કયું છે? જ્યારે કેજીએફ આવ્યું ને એ મારું બેસ્ટ અને ફેવરિટ મૂવી હતું, પણ એકદમ જૂનું મૂવી કહું ને ઓપ્શનમાં મારું ફેવરિટ આમ તો તકદીર મૂવી, એ મારું એકદમ બેસ્ટ ને ફેવરિટ મૂવી છે તકદીર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમારું ફેવરિટ પ્લેસ કયું છે? મારું ફેવરિટ કોઈ એવું પર્ટિક્યુલર પ્લેસ નથી. મને તમે જ્યાં ફરવા લઈ જાઓ ત્યાં હું ફરી લઉં એવી છું, કેમ કે મને ફરવાનો ગાંડો શોખ છે દોસ્તો. એટલે મારું કોઈ એવું પર્ટિક્યુલર પ્લેસ નથી, પણ હા, મારે લાઈફમાં એકવાર કેરેલા જવું છે, કેમ કે મને કેરેલા જવાનું બહુ જ ઈચ્છા છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે, તમારું ફેવરિટ ફૂડ? તો દોસ્તો, તમને પહેલા જ કીધું છે કે હું ખાઉધરી છું અને મને ખાવાનું બધું જ ગમે. તમે લોકો મને જે આપો ને બધું જ ખાઈ લઉં. એવું કોઈ લિમિટ નથી કે આ ખાવ, આ નહીં ખાવ, બધું જ ખાઈ લઉં. Gujarati, પંજાબી, ચાઇનીઝ, કોકટેલ, બધું જે મળે ને બધું જ ખાઈ લઉં. તો ગાઈસ, આટલા મારા ક્વેશ્ચન હતા. આ બધા ક્વેશ્ચનના મેં આન્સર આપી દીધા છે. I hope તમને મારો વિડીયો ગમ્યો હશે અને બધા ક્વેશ્ચનના આન્સર પણ તમને ગમ્યા હશે. જો તમને લોકોને કોઈ પણ વધારે હજી ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરી દેજો, હું ક્વેશ્ચનના આન્સર આપી દઈશ. ફરીથી અલગ ઓર વિડીયો પણ બનાવીશ. તો બસ, આજના વિડીયો માટે આટલું. મળે નેક્સ્ટ વિડીયોમાં, બાય. અને હા, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, Subscribe, ચેનલમાં નવા હોય તો Subscribe કરવાનું ભૂલતા નહીં. બાય.